ત્રેવીસ બારડોલી લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પ્રભુ વસાવા તેમના સમર્થકો સાથે ઉમેદવાર ઉમેદવારી પત્ર ભર્યું. તેમના ડમી ઉમેદવાર તરીકે અર્જુનભાઈ ચૌધરીએ ફોર્મ ભર્યું. આ પ્રસંગે મંત્રી કુંવરજી હળપતિ, ધારાસભ્ય ગણપત વસાવા, મોહન ઢોડિયા, સંદીપ દેસાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે મોટી સંખ્યામાં લોકો તેમના સમર્થનમાં જોડાયા અને તેઓએ તેમનું નામાંકન દાખલ કર્યું.
બોલો ભારત માતા કે, બોલો ભારત માતા કે, વંદે વંદે નરેન્દ્રભાઈ આપ આગે બઢો, નરેન્દ્રભાઈ આપ આગે બઢો.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ત્રેવીસ બારડોલી ના ઉમેદવાર તરીકે આજે વ્યારા ખાતે હજારો કાર્યકર્તાઓના સમર્થન સાથે અને બારડોલી લોકસભાની જનતાના આશીર્વાદથી આજે મેં વિધિવતનું ફોર્મ, ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું છે. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં જે રીતે ઉત્સાહ જોવા મળે છે કે ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબને દેશનું સુકાન સોંપવા માટે અને આ વિસ્તારની જનતાએ પણ મને દસ વર્ષમાં કરેલા કામને ધ્યાનમાં રાખીને સમગ્ર વિસ્તારમાં મોટો ઉત્સાહ જોવા મળ્યો અને ખૂબ મોટી રેલી સાથે આજે મારું નામાંકન મેં વિધિવત રજૂ કર્યું છે.